શ્રી પૂજ્યપાદ આદિપુરુષ સરાણી ય આરંભ કાર્યાણી ફલંતી લોકે.
દેવગુરુ આદિ પૂજ્યોની પૂજાથી પ્રારંભ કરેલા કાર્યો શીઘ્રતાથી ફળ આપે છે. સુલસા તો આમે પરમાત્માની પરમ ઉપાસિકા હતી, પરંતુ દેવનું વરદાન મળ્યા પછી પરમાત્મા ભક્તિમાં ભરતી આવી. પરમાત્માની ત્રિકાળ પૂજા, અર્ચના, સ્તવના કરવા લાગી. ભગવાન મહાવીર પ્રત્યે એના હૃદયમાંથી અપૂર્વ ભક્તિનું ધસમસતું ઝરણું વહેવા લાગ્યું. તેના કંઠમાંથી એક સ્તવના વહેવા માંડી.
જ્યારે જ્યારે જોઉં ઓલ્યું પંકજ પાંગરેલું, ત્યારે યાદ આવે વીરના લોચનનું જોડલું, વીરના લોચનનું જોડલું. નીતરતી આંખોમાંથી કરુણાની ધારા છલકાય ત્યારે મારા હૃદયના ક્યારા. જ્યારે જ્યારે જોઉં પેલા ચાંદલાનું માંડલું, ત્યારે યાદ આવે વીરના લોચનનું જોડલું, લોચનનું જોડલું. સંગમે જ્યારે કાળો કેર વર્તાવ્યો, આંસુના બે બૂંદથી સમજાવ્યો. જ્યારે જ્યારે જોઉં પેલું તારલાનું આભલું, ત્યારે યાદ આવે વીરના લોચનનું જોડલું, લોચનનું જોડલું. ગોશાળાએ ગાળોની વર્ષા વરસાવી, સાગરસા પેટમાં સહુ તે સમાવી. જ્યારે જ્યારે આવે મને નીંદરમાં સોણલું, ત્યારે વર્તાય વીરના લોચનનું જોડલું, લોચનનું જોડલું.
તે ભાવ વિભોર બની ગઈ. દક્ષિણ દિશાની બારી પાસે ઊભી રહી. ગુણશીલ ચૈત્ય તરફ બે હાથ જોડી મસ્તક નમાવી નમો મહાવીરાય બોલી તેણે ત્રણ વાર પ્રભુને વંદના કરી.
પ્રભો, દેવનું વરદાન એ આપનું જ વરદાન છે, આપની જ પરમ કૃપાનું ફળ છે. મારા નાથ, આપ સદૈવ મારા હૃદયમાં રહો.
ઋતુકાળના દિવસો આવ્યા. સુલસા વિચારે છે,
દેવે મને બત્રીસ પુત્રોનું વરદાન આપ્યું છે એ સત્ય છે, પરંતુ બત્રીસ પુત્રોનો કાફલો મારા આત્મકલ્યાણના માર્ગમાં, મારા પ્રભુ ભક્તિના માર્ગમાં વિઘ્નભૂત બનશે. મારે બત્રીસ પુત્રો નથી જોઈતા. મારે તો બત્રીસ લક્ષણવાળો એક જ પુત્ર હોય તો બસ. પુત્ર ગુણવાન, પરાક્રમી અને સ્વજનપ્રિય જોઈએ. મારે તો મહાન પિતૃભક્ત પુત્ર જોઈએ છે. ગગનમાં એક ચંદ્ર જ અંધકારનો નાશ કરે છે, સર્વ દિશાઓને પ્રકાશિત કરે છે. જ્યારે તારાઓ ભલે નવ લાખ હોય, તે દિશાઓને પ્રકાશિત કરી શકતા નથી. સદૈવ ઈચ્છિત દાન આપનારી શ્રેષ્ઠ એક જ કામધેનુ સારી, પરંતુ ઘાસ ખાનારી વૃદ્ધ અને વસુકી ગયેલી હજારો ગાયોને શું કરવાની? ચિંતિત કાર્યો કરનાર તેજ પુંજ ચિંતામણી રત્ન ભલે એક જ હોય, તે શ્રેષ્ઠ છે. જ્યારે કાચના ઉજળા ટુકડાઓના હારને શું કરવાનો? સંકલ્પોને સિદ્ધ કરનાર એક જ કલ્પવૃક્ષને આંગણામાં રોપવું સારું. તાડ, લીમડો, ધતુરો વગેરે ઘણા વૃક્ષો સા કામના? લક્ષણવંતો ચાર દાંતવાળો ઐરાવત હાથી હોય, પછી લક્ષણરહિત નીચ કુલોત્પન્ન અને નિર્માલ્ય એવા અનેક હાથી શું કરવાના? ઇન્દ્રના અશ્વ સમાન જાતવંત શ્રેષ્ઠ વેગવાળો અને યશ ફેલાવનારો એક જ અશ્વ બસ છે. લક્ષણહીન, ઘાસ ખાનાર અને સંધ્યા સમયે ઘૂ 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 અવાજ કરનારા ઘણા ઘોડા સા કામના? ઘણા હાથીઓના ટોળાનો નાશ કરનાર સમર્થ શક્તિશાળી એવો એક જ સિંહ સારો, પરંતુ શિયાળિયા જેવા નિર્બળ અને કૂતરાથી પણ ડરનારા એવા પુત્રોને શું કરવાના? બધા ભોગ સુખ અને અંતે મુક્તિ સુખ આપનારા એક જ જિનેશ્વર વીર પ્રભુની આરાધના કરવી ફળવતી છે. ઘણા ઘણા પ્રયાસોથી સંતોષ પામતા રાગી દ્વેષી દેવો સા કામના? મારે એક જ શ્રેષ્ઠ પુત્ર જોઈએ, માટે બત્રીસ ગોળીઓ એક સાથે જ ખાઈ જાઓ.
તે ખાઈ ગઈ અને એના પેટમાં બત્રીસ ગર્ભ ઉત્પન્ન થયા.
માણસના હાથમાં આમ તો કંઈ નથી. આપણો જન્મ કર્મદત્ત છે ને જીવન પણ કર્મદત્ત છે. સુલસાનું ધાર્યું ન થયું. દેવદત્તના વરદાન મુજબ એના પેટમાં બત્રીસ ગર્ભ ઉત્પન્ન થયા. દિન પ્રતિદિન ગર્ભોની વૃદ્ધિ થતી રહી. ગર્ભ મોટા થતા ગયા. સુલસાની પીડા વધવા લાગી. એક પેટમાં બત્રીસ ગર્ભ! અસહ્ય પીડા ઉપડી ત્યારે તેણે હરિણગમૈષી દેવને યાદ કર્યા.
હે દેવેન્દ્રના સેનાપતિ, તમે વિના વિલંબે આવો અને મારી પીડા દૂર કરો.
સુલસા કાયોત્સર્ગ ધ્યાનમાં સ્થિર બનીને ઊભી રહી. કાયોત્સર્ગના પ્રભાવથી દેવ તરત જ પ્રત્યક્ષ થયા. પૂછ્યું,
હે શ્રેષ્ઠ શ્રાવિકા, મને શા માટે યાદ કર્યો?
પ્રભો, મેં ભૂલ કરી. આપના કહ્યા મુજબ ક્રમશઃ ગુટિકા ન ગળી, એક સાથે બત્રીસે ગુટિકા ગળી ગઈ.
અરે ભોળી શ્રાવિકા, તે આ શું કર્યું? અવિચારી કામ કર્યું. ખેર, તને બત્રીસ પુત્રો તો થશે જ, પરંતુ તે સૌનું આયુષ્ય સમાન હશે. એકનું મૃત્યુ એટલે બધાનું મૃત્યુ. જો તે મારા કહ્યા મુજબ ક્રમશઃ ગોળીઓ લીધી હોત તો તને ભિન્ન ભિન્ન પ્રકારના આયુષ્યવાળા પરાક્રમી અને વિદ્વાન પુત્રો થાત.
સુલસાએ દેવની વાણી શાંતિથી સાંભળી અને કહ્યું,
હે દેવરાજ, જીવે સ્વયં જેવા પ્રકારનું કર્મ બાંધ્યું હોય તેને તેવા પ્રકારે જ ભોગવવું પડે છે એમ પ્રભુ વીરે કહ્યું છે. સંસારી જીવ મગના સૂક્ષ્મ દાણામાં છુપાઈ જાય તો પણ કરેલા કર્મોથી છુટકારો થતો નથી. જો એમ ન હોત તો સરોવરના મધ્ય ભાગમાં રહેલા એક સ્તંભવાળા મહેલમાં રહેલા પરીક્ષિત રાજાનું મૃત્યુ ન થાત. જે વાત બનવાની હોય તે બનીને જ રહે છે. મનુષ્યોની જેવી ભવિતવ્યતા હોય છે તેને તેવી જ બુદ્ધિ સૂઝે છે અને તેવા પ્રકારની સહાય આદિ મળે છે. હે દેવ, જો એમ ન માનીએ તો ધર્મરાજ યુધિષ્ઠિરને દૂત રમવાનું ક્યાંથી સૂઝત? સંપૂર્ણપણે રાજ્યાભિષેકને યોગ્ય હોવા છતાં પુરુષોત્તમ શ્રી રામને વનવાસમાં કેમ જવું પડ્યું? અનેક રાણીઓ હોવા છતાં લંકાપતિ રાવણને સીતાજીનું અપહરણ કરવાનું કેમ સૂઝ્યું? હે દેવરાજ, આ બધા કર્મના ખેલ છે. હું શોક કરતી નથી અને વિસ્મય પણ પામતી નથી. મને કોઈ હર્ષ શોક નથી. મારી તો આપને એટલી જ વિનંતી છે કે મારી પેટ પીડા જલ્દી દૂર કરો. મારા કર્મ હું પોતે જ ભોગવીશ.
હરિણગમૈશી દેવે સુલસાની શરીર પીડા દૂર કરી અને તેઓ પોતાના સ્થાને ચાલ્યા ગયા.
ધન, ઐશ્વર્ય, ક્ષમતા, યશ, આત્મીયજનો, સ્વજનો, પતિ, પુત્ર, કન્યા, બધામાં માણસનો કોઈ એક તો સાથ આપનારો મિત્ર હોય તે જરૂરી છે. જે સુખમાં સુખ મેળવીને આનંદ સો ગણો કરી દે, દુઃખમાં ભાગ પાડીને વ્યથા ઓછી કરી દે. સાચે જ પ્રભુ વીર એક એવા મારા પ્રિય સખા છે. સખા પાસે મન ખોલવાથી હૃદય આકાશ જેવું મુક્ત, ઉદાર અને પ્રકાશમય થઈ જાય છે. પણ પ્રભુ વીર તો મનના એવા પારખું છે કે એમની પાસે મન ખોલીને કંઈ કહેવાની જરૂર જ નથી પડતી. એમને જોતાં જ સવારના સૂર્યના પ્રકાશથી ફૂલની બધી પાંખડીઓ ખુલી જાય એમ મન ખુલી જાય છે. હૃદયમાં કાંઈ છૂપું રહેતું નથી. એમની દ્રષ્ટિ સૂરજના પ્રકાશ જેવી હોય છે અને મન જાણે ખીલતું ફૂલ. તેથી મનમાં વેદના જ્યારે અસહ્ય થાય છે ત્યારે મહાવીરના દર્શનની ઈચ્છા જાગે છે. એમના વિના મનની આટલી બધી વેદના બીજા કોઈ પાસે રજૂ કરી શકાય નહીં. સંસારની બધી વાતો ગમે તે કોઈની પાસે તો રજૂ કરી શકાય નહીં. પ્રભુ પાસે બધી ગોપનીયતા, બધી રૂધામણ, કોણ જાણે કેમ બધા અંતરાય દૂર થઈ જાય છે. એટલે એમને હું ખૂબ ચાહું છું. મારા પ્રભો, હું કાંઈ ન જાણું, મૌનપણે તમને બસ ચાહ્યા કરું. પ્રેમ પયોધિ તમે કેવા પાવન, વર્ષો તમે જાણે અષાઢી ધન. નખ શીખ નીતરી નીતરીને નાહ્યા કરું, સ્નેહ સખા તમે સદા સુભાગી. તમને પામીને બની હું બડભાગી. બંધ હોઠે ને અકબંધ હૈયે હું ગાયા કરું, હું તો પલ પલ ચાહી રહી. ક્યારેક હું મારી સખી વસંત સેનાને હસતા હસતા કહું છું, બ્રાહ્મણે તો જોશ જોઈને કહ્યું છે કે મહાવીર સાથે મારી કુંડળી મળે છે, તો મહાવીર મને ફળતા કેમ નથી?
બે કાગળના ટુકડા પરના આંકડા મળે એથી શું થયું? તું મહાવીરમાં સમાઈ જા. તારી કુંડળીના ગ્રહો પણ મહાવીરમાં સમાઈ જશે. મહાવીરનું તેજ તારા તેજમાં ઉમેરાશે.
જીન આંખન મેં તવ રૂપ બસ્યો, તીન આંખન સે અબ દેખીએ ક્યા. પ્રભો, જે આંખમાં તારું રૂપ વસે એ આંખથી બીજું કંઈ કંઈ કેવી રીતે જોવાય? જે નેત્રમાં મહાવીરના દર્શન અંજાયા એ નેત્રથી બીજું કંઈ જોઈ ન શકાય. મહાવીર મારા પ્રિયતમ પ્રભુ છે. ક્ષણે ક્ષણે હું એમનું જીવન સાનિધ્ય અનુભવું છું.
સુલસાના ઉદ્ગારમાં એના હૃદયની આરઝુ, વિરહનો તલસાટ, મિલનની તૃપ્તિ, આસક્તિમય ભક્તિ, મહાવીર વિનાની લાચારી, મહાવીર સાથેની ખુમારી અને પ્રેમનો છડે ચોક એ કરાર. એ એકરાર ન કરે ત્યાં સુધી કરાર ન વળે. મહાવીર એટલે નર્યો પ્રેમ, માધુર્ય અને અદ્વિતીય સૌંદર્યનું સ્વરૂપ. પ્રેમ એટલે પ્રારંભમાં દ્વૈત અને અંતમાં અદ્વૈત. મહાવીરે ગોશાલક, ગોવાળ, પૂતના રાક્ષસી અને સંગમ દેવને પણ સમતાથી સહ્યા. સાથે સાથે ચંદના, મૃગાવતી અને દુર્ગંધાને પણ સ્વીકારી. જીવનના બધા ફૂલ અને બધા કાંટા મહાવીરે અનાસક્ત ભાવે સ્વીકાર્યા. સુલસાના મનમાં વારે વારે તલસાટ જાગે છે કે મહાવીર મારા ઘરે આવે. તે પ્રભુને કહે છે,
હળવે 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 વીરજી મારે મંદિર આવો રે, મોટે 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 હું તો મોતીડે વધાવું રે. કીધું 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 મુજને કાંઈક કામણ કીધું રે, લીધું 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 મારું ચિત્તડું ચોરી લીધું રે.
એક દિવસ સમવસરણમાં શ્રેણિકની રાણીઓ ધારિણી અને નંદા સુલસાને ભેગી થઈ ગઈ. ધારિણીએ ભાવથી છલકતા હૃદયે વાત કરી.
સુલસા, હું અને નંદા આ રાજગૃહીમાં પ્રભુ વીરની સેવામાં કોઈ કચાસ નથી રાખતા. એમની એક એક પળને પ્રસન્નતાથી ભરી દેવામાં જ અમને જીવનનો સ્વાદ સાંપડે છે. અમારા અંતઃપુરમાં મહાવીર સિવાયના બીજા બધા જ શબ્દો ફીકા લાગે છે. અહીં બધું વીરમય છે, પ્રભુમય છે, મધુમય છે. છતાં પણ મહાવીરના કાને ક્યાંકથી જો સુલસા શબ્દ પડે તો અમારા નાથ મૌન ઉદાસીમાં સરી પડે છે. તું તો મહાવીરની પ્રિય શ્રાવિકા છે. મને તારી અદેખાઈ નથી આવતી. મારા પ્રભુને પ્રિય હોય તે મને પણ પ્રિય જ હોય.
હું તો તારી પાસે વીર પ્રેમનું રહસ્ય જાણવા માંગુ છું, જેથી અમે સૌ મળીને એમને વધારે પ્રસન્ન કરી શકીએ. તારા સમર્પણનું એવું તે કેવું તત્વ છે જે અમારામાં ખૂટે છે? બહેન, તારા મહાવીરને વધારે સુખી કરવા માટે હું આ પૂછી રહી છું.
આ સાંભળીને સુલસા મૌનમાં સરકી પડી. એની આંખોમાં આંસુ ઉભરાયા. મહાપ્રયત્ને એણે ધારિણીને કહ્યું,
બહેન મારી, આ સવાલનો જવાબ હું શું આપું? તું મારા મહાવીરને જઈને જ પૂછી જોજે.
મહાવીરની શ્વાસની લિપિ પોતાના શ્વાસ દ્વારા પામે તે સુલસા. મહાવીરના ધબકારાની ભાષા પોતાના ધબકારામાં પામે તે સુલસા. અને મહાવીરથી દૂર રહ્યા છતાં જે અદ્વૈત સાધી શકે તે સુલસા. માનવ સંબંધોનું જે છીછરાપણું છે તેને પરિણામે માણસને ધરવ સંતોષ નથી થતો. એના જીવનમાં જે અધૂરપ રહી જાય છે તે ઝીણા શૂળ ઊભા કરે છે. આજના માણસની પીડા એ મારી દ્રષ્ટિએ છીછરા માણસની પીડા છે. ક્યાંક સંબંધનું ઊંડાણ પામવાનું ચૂકી જવાય છે. આવી ભૂમિકા સાથે એમ કહું છું કે મહાવીરના જીવનકાળમાં ચંદના, સુલસા, રેવતી, ગૌતમ સ્વામી, સિંહ અણગાર, સુક્ષત્ર મુનિ, સર્વાનુભૂતિ મુનિ સાથેના અપ્રદૂષિત માનવ સંબંધોમાં ગૌરીશંકરની ઊંચાઈ જોવા મળે છે. નાગ સારથીને જેમ મહારાજા શ્રેણિક સાથે, મહામંત્રી અભયકુમાર સાથે ઘનિષ્ઠ સંબંધ હતા, તેમ સુલસાને મહારાણી ધારિણી અને નંદા સાથે નિકટના સંબંધ હતા. બંને રાણીઓએ સુલસાને એ ગર્ભવતી થઈ તેના અભિનંદન આપ્યા, પ્રસન્નતા વ્યક્ત કરી. સમવસરણમાં પ્રભુની દેશના સાંભળી સહુ વિસર્જિત થયા. જતા જતા ધારિણીએ સુલસાને મહેલે મળવા આવવાનું આમંત્રણ આપ્યું. વસ્ત્ર આભૂષણોનો શણગાર સજી રથમાં બેસી સુલસા રાજમહેલમાં પહોંચી. એ સીધી રાણીવાસમાં પહોંચી ગઈ. રાણી ધારિણીએ સુલસાના હાથ પકડી પ્રસન્નતાપૂર્વક ભદ્રાસન પર બેસાડી. દાસી સુવર્ણના પ્યાલામાં પાણી મૂકી ગઈ. પાણી પીને સુલસાએ પૂછ્યું,
કેમ છો મહારાણી? તન મન નિરાકુલ છે ને?
ધારિણીએ બાજુના આસન પર બેસતા જ ડુસકો ભર્યો. બે હાથે મોઢું ઢાંકી દીધું. સુલસાએ ઊભા થઈ ધારિણીના માથે હાથ ફેરવ્યો.
દેવી, આપની આંખોમાં આંસુ? કોઈ કારણ હશે ને?
તે કહેવા જ તને બોલાવી છે.
કહો, મન ખોલીને કહો.
મારો પુત્ર મેઘકુમાર હઠ લઈને બેઠો છે કે મારે ભગવાન મહાવીર પાસે જ દીક્ષા લેવી છે.
ઓહો, મેઘકુમાર સાંભળીને વૈરાગી થઈ ગયો પ્રભુની વાણી.
ના ના, વૈરાગી નથી થયો. એ તો મહાવીરને મોહી પડ્યો છે. મહાવીરના રૂપ ઉપર પતંગિયાની જેમ નાચે છે. મહાવીરની વાણી સાંભળતા ડોલી ઉઠે છે. બહેન, મહાવીરે એના ઉપર કામણ કર્યું છે. હવે શું કરું? મારો એકનો એક કુમાર, હું એના વિના કેવી રીતે જીવી શકીશ?
બોલતા બોલતા ધારિણી રડી પડી. સુલસા આશ્વાસન આપતા બોલી,
મહારાણી, રડો નહીં. તમારો પુત્ર માતૃભક્ત છે, પિતૃભક્ત છે. તમારા બંનેની અનુમતિ લીધા વિના એ દીક્ષા નહીં લે.
અરે, આજ સવારે જ અહીં આવ્યો હતો. મહારાજા પણ અહીં જ હતા. તેણે અમને બંનેને ભક્તિથી અંજલિ જોડી મધુર વચનોથી વિજ્ઞપ્તિ કરી.
હે માતા પિતા, તમે ચીરકાળ પર્યંત મારું લાલન પાલન કર્યું છે. હું કેવળ તમને શ્રમ આપનારો થયો છું. હવે હું પ્રભુ વીરના વચનો સાંભળી આ દુઃખદાયી સંસારથી વિરક્ત થયો છું. સંસાર સાગરના તારક શ્રી વીરપ્રભુ સ્વયં અહીં પધાર્યા છે, તો જો તમે મને આજ્ઞા આપો તો હું વીરપ્રભુના ચરણોમાં દીક્ષા લઉં.
મેઘકુમારની આ વાત સાંભળીને મહારાજાએ કહ્યું,
વત્સ, આ વ્રત પાળવું સહેલું નથી. અરે, તારું શરીર તો કોમળ છે, મુલાયમ છે. તું સંયમ જીવનના કષ્ટને કેવી રીતે સહન કરીશ?
હે પૂજ્ય, હું સુકુમાર છું, છતાં સંસારથી ભયભીત થયેલો હોવાથી તે દુષ્કર વ્રતને ધારણ કરી શકીશ. માટે મારા ઉપર કૃપા કરો, મને અનુમતિ આપો. હે માતા પિતા, જે મૃત્યુ માતા પિતાના ઉત્સંગમાંથી પુત્ર પુત્રીને ઉપાડી જાય છે તે મૃત્યુ પર હું વિજય મેળવીશ. પ્રભુની આજ્ઞાને અનુસરવાથી મૃત્યુ જ મરી જાય છે.
વત્સ, જો કે તું સંસારથી વિરક્ત થયો છે, તો પણ મારી એક ઈચ્છા પૂર્ણ કર.
આજ્ઞા કરો પિતાજી.
એકવાર રાજ સિંહાસન પર તારો અભિષેક કરવાની મારી તીવ્ર ઈચ્છા છે. મારે તને મગધાધિપતિના રૂપે જોવો છે. મારી આંખો ઠરશે, મારું હૈયું ઠરશે.
આપની આજ્ઞા શિરોધાર્ય છે પિતાજી, પણ પછી હું બીજા જ દિવસે હું વીર પ્રભુના ચરણોમાં દીક્ષા લઈશ.
મહારાજાએ અને મારે અનુમતિ આપવી પડી. હવે હું શું કરું? આવતીકાલે જ મહારાજા મેઘકુમારનો ભવ્ય રાજ્યાભિષેક મહોત્સવ આયોજિત કરવાના છે. અભયકુમારને મહોત્સવ આયોજનની આજ્ઞા પણ કરી દીધી છે. હવે શું કરવું કાંઈ જ સમજાતું નથી, મન માનતું નથી. સુલસા, મને તું કોઈ રસ્તો દેખાડ. મારે એને દીક્ષા લેવા દેવી નથી.
સુલસા ઊંડા વિચારોમાં પડી ગઈ. થોડી ક્ષણ વિચાર કરીને કહ્યું,
મહારાણી, તમે મેઘકુમારને ચાહો છો ને? એને પ્રેમ કરો છો ને?
હા, ખૂબ જ.
રાણી, એટલે તમે એને તમારી પાસે રાખવા ઈચ્છો છો, બરાબર ને?
હા, અવશ્ય.
તો તમારો લાડકવાયો હવે પ્રભુ વીરને ચાહે છે. પ્રભુ વીરની સાથે પ્રેમની ગાંઠ બાંધી બેઠો છે. એને જો તમે રોકશો તો રોકાશે, પણ એ પ્રભુના વિરહને સહન નહીં કરી શકે. એને ખાવાનું, પીવાનું, હરવા ફરવાનું કંઈ જ નહીં ગમે. એનું મન દુઃખી દુઃખી થઈ જશે. તમે માતા છો, તમે એનો તરફડાટ, વેદના, આંસુ જોઈ શકશો? નહીં જોઈ શકો. માટે હું તો એમ કહું છું કે પુત્રના સુખમાં, પુત્રના આનંદમાં આપણે આનંદ મેળવવાનો. દેવી, આમે મહારાજાએ રાજ્યાભિષેક પછી દીક્ષા લેવાની અનુમતિ આપી જ છે. તમે પતિપરાયણ પત્ની છો. તમે મહારાજાની આજ્ઞાથી વિપરીત નથી જ જવાના. માટે પુત્ર મોહને તોડો. એ જે મોક્ષ માર્ગે જાય છે એનો આનંદ મનાવો. એ પ્રભુ વીરનો લાડકવાયો તરુણ શિષ્ય બનશે. પરમાત્માની એના ઉપર પરમ કરુણા વરસતી રહેશે. અને એક ખાનગી વાત પૂછું?
પૂછો.
કહો રાણી, તમને તમારા હૃદયમાં પ્રભુ વીરના પ્રત્યે પ્રેમ જાગ્યો છે કે નહીં? તમને મહાવીર ગમ્યા છે ને? એ પણ એક રાજ્યના રાજકુમાર હતા. આપણી પ્રિય વ્યક્તિ પાસે આપણો સ્વજન જાય અને રહે તેમાં આનંદ જ પામવાનો છે. દેવી, મહાવીર મહારાજા પાસે રાજ્ય માંગે ને તો એક ક્ષણમાં એમના ચરણે રાજ ધરી દે. જુઓ છો ને મહારાજાને, ભગવાન પ્રત્યે કેવો અનન્ય ને અગાધ પ્રેમ છે. પ્રેમીને સર્વસ્વ ન્યોછાવર કરી શકાય છે.
ધારિણીનું મન કંઈક શાંત થયું. તેણે કહ્યું,
જ્યારે મેઘકુમાર મુનિ બનશે ત્યારે મહારાજા સમ્યક દર્શન ગ્રહણ કરશે. અભયકુમાર બાર વ્રત ગ્રહણ કરી શ્રાવક બનશે. એમ તો હું પણ કાલે બાર વ્રત ગ્રહણ કરી પ્રભુની શ્રાવિકા બનીશ.
રાજમહેલેથી સુલસા પોતાની હવેલીએ આવી. રથમાં એના મન ઉપર મેઘકુમાર છવાયેલો રહ્યો.
હજુ તો માત્ર સોળ વર્ષનો તરુણ કુમાર છે. આસપાસ સુખ પથરાયેલું છે, આનંદ પ્રમોદના સાધનો છે. મગધ સમ્રાટના રાજકુમારને કયા સુખની કઈ કમી હોય? સુખોનો ત્યાગ કરવો, દુઃખમય જીવન સ્વીકારવું એ નાના ગજાના માણસનું કામ નથી. આ માર્ગ તો સુરવીર અને પરાક્રમી સ્ત્રી પુરુષોનો છે. હસતે મોઢે દુઃખોની સામે જઈ દુઃખોને આહવાન આપવાનું જીવન છે. મારા પ્રભુ ખરેખર મેઘકુમારને મળ્યા. મેઘકુમારે પ્રભુને મેળવ્યા. પ્રભુના સંગમાં જીવન જીવવાની અનેક ઉદ્દીપ્ત ભાવનાઓ એનામાં જાગી ગઈ. એ પ્રભુનું પૂર્ણ નૈકટ્ય પ્રાપ્ત કરશે. એનો દીક્ષા મહોત્સવ જોવાનો લહાવો જરૂર મળશે.